જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ક્યારે છે વસંત પંચમી? ચૌદ કે પંદર ફેબ્રુઆરી? નોટ કરી લ્યો તારીખ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ. તો તેના વિશે આપણે થોડી માહિતી જાણીશું. હિન્દુ ધર્મમાં વસંત પંચમી વિશે મહત્વ છે. આ દિવસે જ્ઞાન અને વિદ્યાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે વસંત પંચમીના દિવસે જ દેવી સરસ્વતીનો જન્મ થયો હતો, એટલા માટે આ શુભ દિવસ એમને સમર્પિત છે. સરસ્વતી પૂજા મા માસમાં શુક્લ પક્ષની પંચમી તિથિને ખૂબ જ ધૂમધામથી આ પર્વ ઉજવવામાં આવે છે. તમામ સ્કૂલો, કોલેજોમાં માતા સરસ્વતીની પૂજા ઉપાસના વિધિ વિધાનથી થાય છે. વસંત પંચમીના દિવસે પણ માતા સરસ્વતીની જયંતિ પડે છે, એટલા માટે આને સરસ્વતી પૂજા પણ કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં વિદ્યાર્થી દેવી માતા સરસ્વતીની પૂજા ક્યારે કરવામાં આવશે અને શુભ મુહૂર્ત, પૂજા વિધિ. સરસ્વતી પૂજા ક્યારે છે? આ વર્ષે ચૌદ ફેબ્રુઆરી સરસ્વતી પૂજા કરવામાં આવશે. આ વર્ષ માહ મહિનાની શુક્લ પક્ષની પંચમીની તિથિ તેર ફેબ્રુઆરી શરૂ થઈ જશે, જેનો સમય બપોરે બે વાગ્યે એકતાલીસ મિનિટ છે. આ ચૌદ ફેબ્રુઆરી લગભગ બાર વાગ્યે દસ મિનિટે સમાપ્ત થશે. એવામાં ઉદયા તિથિ અનુસાર ચૌદ ફેબ્રુઆરીએ આ પર્વ ઉજવવામાં આવશે. સરસ્વતી પૂજા બે હજાર ચોવીસ શુભ મુહૂર્ત. ચૌદ ફેબ્રુઆરીના દિવસે સરસ્વતી પૂજા કરવાનું શુભ મુહૂર્ત સવારે દસ વાગ્યે ત્રીસ મિનિટથી લઈને બપોરે એક વાગ્યે ત્રીસ મિનિટ સુધી રહેશે. આ દરમિયાન માતા સરસ્વતીની પૂજા વિધિ વિધાનથી કરી વિશેષ લાભ મેળવી શકો છો. વસંત પંચમીના શુભ અવસર પર પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરવું, પીળા વસ્ત્રો પહેરો. જો તમારી પાસે આ રંગના કપડાં નથી તો તમે સફેદ કપડાં પણ પહેરી શકો છો. તમારા પૂજા સ્થળ સાફ કરો, ત્યાં એક સ્ટૂલ મૂકો અને પીળા રંગનું કાપડ ફેલાવો. દેવી સરસ્વતીને પીળા વસ્ત્રો પહેરાવો અને તેમને ત્યાં પદ પર સ્થાપિત કરો. તેમની સમક્ષ સરસ્વતીની પૂજા કરવાની પ્રતિજ્ઞા લ્યો. પીળા ફૂલ અર્પણ કરો, માળા પહેરાવો. હવે અક્ષત, પીળા રંગની રોલી, ચંદન વગેરે ચડાવો. ધૂપ, દીવો, અગરબત્તીઓ પ્રગટાવો. પીળા રંગની મીઠાઈઓ ચડાવો. સરસ્વતીની પૂજા અને મંત્રોચ્ચાર કરીને દેવી સરસ્વતીની પૂજા કરો. છેલ્લે હવન કરો. આ દરમિયાન મંત્રનો જાપ કરો અને પછી આરતી કરો. હાથ જોડીને દેવી સરસ્વતીને પ્રાર્થના કરો કે તમે યાજ્ઞા, શાણપણ અને વિવેક બુદ્ધિ આપે. તમને તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરો અને યોગ્ય નિર્ણય લો.
આ હતી માતા સરસ્વતી અને વસંત પંચમી વિશેની માહિતી. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ મિત્રો.